કતારગામની અંદર આ વખતે લોકશાહીનું પર્વ એ કતાર ગામના લોકો સારી રીતે સમજી શકે છે અને ઉત્સાહભેર સ્વયંભૂ અત્યારમાં કતાર ગામના લોકો આ ઉત્સવ ઉત્સવ માટે આતુર છે અને અહીંયા મતદાન માટે તમામ બૂથો પર લાઈનમાં બધા મતદારો ઊભા છે ખૂબ મોટી સંખ્યામાં આ વખતે કતારગામના લોકો વધારેમાં વધારે મતદાન કરી અને રેકોર્ડ બનાવવાના છે અને આ રેકોર્ડ કતાર ગામની જનતા બનાવવાની છે પ્રથમવાર વહેલી સવારે 8 વાગ્યા થી લાંબી કતારો કેટલી મતદાનની ટકાવારી કહી શકાય કતાર ગામ વિધાનસભાની લગભગ 65% કરતા ઉપર મતદાન થવાની પૂરી શક્યતાઓ જણાય છે અને હંમેશા જારે જારે વધારે વધારે મતદાન થયું છે ત્યારે એટલી જ પ્રચંડ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીને લીડ પણ મળી છે અત્યારમાં સંકેતો મળી રહ્યા છે લોકો સ્વયંભૂ સ્મિત ફરકાવીને અનુમોદન આપી રહ્યા છે એટલે ખૂબ સારો માહોલ છે લોકશાહીનું પર્વ જે પ્રકારે ઉજવવું પડે એ પ્રકારે શાંતિમય રીતે આનંદથી ઉત્સાહથી બધા ઉજવી રહ્યા છે